નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. પ્રકરણ 1, સંખ્યા પરિચય, પ્રાસ્તાવિક. હવે વસ્તુઓની ગણતરી આપણે સરળતાથી કરી શકીએ છીએ. આપણે મોટી સંખ્યામાં રહેલી વસ્તુઓને પણ ગણી શકીએ છીએ. ઉદાહરણ તરીકે શાળાના વિદ્યાર્થીઓની સંખ્યા, તેને ચોક્કસ સંખ્યા દ્વારા રજૂ કરી શકીએ છીએ. તદઉપરાંત મોટી સંખ્યામાં વિશિષ્ટ સંકેતથી ઓળખી શકીએ છીએ.
સંખ્યાઓની સરખામણી. આવો જોઈએ કે આપેલી સંખ્યામાંથી કઈ સંખ્યા સૌથી મોટી સંખ્યા છે. સ્થાન કિંમતના આધારે કહી શકાય કે સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા એકમ, દશક, સો, હજાર અથવા તો સૌથી વધારે અંકો અને ઓછા અંકો, જેમ કે 2 અંકો, 3 અંકો, 4 અંકો અને 5 અંકો. 89,742 મોટી સંખ્યા છે અને 92 એ નાની સંખ્યા છે. 9,210 મોટી સંખ્યા, 1902 નાની સંખ્યા. પ્રયત્ન કરો. હારમાં સૌથી મોટી સંખ્યા, સૌથી નાની સંખ્યા કઈ છે? 89,423 મોટી સંખ્યા, 100 નાની સંખ્યા. 75,284 મોટી સંખ્યા, 111 નાની સંખ્યા. 12,002 મોટી સંખ્યા, 124 નાની સંખ્યા. પ્રયત્ન કરો. 4892 મોટી સંખ્યા, 4370 નાની સંખ્યા. 15,800 મોટી સંખ્યા, 15,073 નાની સંખ્યા. 25,286 મોટી સંખ્યા, 25,210 એ નાની સંખ્યા. 24,659 એ મોટી સંખ્યા, 6,895 મોટી સંખ્યા. જે રાઉન્ડ દોરેલા છે એ મોટી સંખ્યા છે, જે લાઇન કરી છે એ નાની સંખ્યા છે. તમે કેટલી સંખ્યા બનાવી શકો છો? તમારી પાસે 4 અંકો આપેલા છે, 7, 8, 3, 5. આ અંકનો ઉપયોગ કરીને 4 અંકની સંખ્યા બનાવો, જેમાં કોઈ પણ અંકનું પુનરાવર્તન થતું નથી, એટલે કે 7, 8, 3, 5 લઈ શકાય, પરંતુ 7, 7, 3, 5 ન આવે. મોટી સંખ્યા અને નાની સંખ્યા કઈ કઈ મળે? ચડતા ક્રમમાં ગોઠવતા નાની સંખ્યા મળે, ઉતરતા ક્રમમાં ગોઠવતા મોટી સંખ્યા મળે. મોટી સંખ્યા 8, 7, 5, 3 અને નાની સંખ્યા 3, 5, 7, 8. પ્રયત્ન કરો. આપેલા અંકોનું પુનરાવર્તન વગર તેમનો ઉપયોગ કરીને 4 અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા શોધો. ચડતા ક્રમમાં ગોઠવતા નાની સંખ્યા, ઉતરતા ક્રમમાં ગોઠવતા મોટી સંખ્યા. જેમ કે 2, 4, 7, 8 નાની સંખ્યા, 8, 7, 4, 2 મોટી સંખ્યા, 9, 7, 4, 1. એને ચડતા ક્રમમાં ગોઠવતા 1, 4, 7, 9 નાની સંખ્યા, 9, 7, 4, 1 મોટી સંખ્યા. સૂચના: 0, 7, 5, 4 એ 3 અંકની સંખ્યા છે, એટલે કે શૂન્યને પ્રથમ સ્થાને લઈ શકાય નહીં, બાકી કોઈ પણ જગ્યાએ લઈ શકાય. જેમ કે 4, 0, 5, 7 નાની સંખ્યા, 7, 5, 4, 0 મોટી સંખ્યા.
1 2 6 7 નાની સંખ્યા, 7 6 2 1 મોટી સંખ્યા. 3 0 4 5 નાની સંખ્યા, 5 4 3 0 મોટી સંખ્યા. આપેલા અંકોનો ફક્ત એક જ અંકનું બે વાર પુનરાવર્તન કરીને ચાર અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા શોધો. એટલે એકના એક બે અંકો લઈ શકાય, જેમ કે 3 3 7 8 નાની સંખ્યા, 8 8 7 3 મોટી સંખ્યા. 5 0 9 9 નાની સંખ્યા, 9 9 5 0 મોટી સંખ્યા. ઉપર સૂચના આપેલી હતી કે શૂન્યને પ્રથમ સ્થાને લઈ શકાય નહીં. એવી જ રીતે નીચેના ક્વેશ્ચનમાં પણ, જેમ કે 4 0 4 9 નાની સંખ્યા, 9 9 4 0 મોટી સંખ્યા. 1 1 5 8 નાની સંખ્યા, 8 8 5 1 મોટી સંખ્યા. આપેલી શરતના આધારે ચાર ભિન્ન અંકો વડે ચાર અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા બનાવો. એક્ઝામ્પલ તરીકે અંક 7 દરેક વખતે એકમના અંકના સ્થાને. સૌથી મોટી સંખ્યા એટલે 9 8 6 7. સંખ્યા શૂન્યથી શરૂ થતી નથી, એટલે કે શૂન્યને પ્રથમ સ્થાને લઈ શકાશે નહીં. સૌથી નાની સંખ્યા 1 0 2 7. અંક 4 દરેક વખત દશકના સ્થાને. સૌથી મોટી સંખ્યા 9 8 4 3. સૌથી નાની સંખ્યા 1 0 4 2. અંક 9 દરેક વખતે 100ના સ્થાને. સૌથી મોટી સંખ્યા 8 9 6 5. સૌથી નાની સંખ્યા 1 9 5 4. અંક 1 દરેક વખતે હજારના સ્થાને. સૌથી મોટી સંખ્યા 1 9 8 7. સૌથી નાની સંખ્યા 1 0 2 3. અંક 2 અને 3 લો, જેની મદદથી ચાર અંકની સંખ્યા બનાવો કે જેમાં બંને અંકો સરખી વાર આવે. કઈ સંખ્યા સૌથી મોટી બને? તો 33 22, 32 23. કઈ સંખ્યા સૌથી નાની બને? 22 23, 23 23. તો જુદી જુદી સંખ્યા બનાવી શકો.